બધી છે આ બે સારી સારું આપણે જયારે પ્રોગ્રામ કરતા હોય ત્યારે એક બે સારી વાતો આપણે ન કહી તો આપણે મજા ન આવે આ એટલે પ્રસંગ ઘણો છે એક જુનાગઢ નો પ્રસંગ મને ગમે એટલે મારે કેવો કે જુનાગઢમાં એક બાવલો અને એની બેન લાડલી બે ગરીબ પરિવારના છોકરાઓ મા બાપ નાનપણમાં ગુજરી ગયેલા આવકનું કોઈ સાધન નહીં એટલે બે ભાઈ બેન જંગલમાં જાય લાકડા કાપે લાકડા કાપી અને જે કાંઈ પણ પૈસા આવે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે બહેનું એવું એક દિવસ એટલે બાવલો એને બહાર જવાનું થયું અને બેન લાકડા કાપેલા નહીં એટલે બહારથી આવ્યો અને કીધેલું બેન ભૂખ બહુ લાગી છે કે ખાવાનું કાંઈ છે કીધું કે કે ખાવાનું નથી ઘરમાં આજે લાકડા નહોતા એટલે રસોઈ કે આજે બની નથી કે તો લાઈ કે દાંતડી કે હું જાઉં જંગલમાં લાકડા કાપ્યો કે દાંતડી તો છે ને એમાં કાકર નથી કે કાકર હોત હોય કે હું જંગલમાં જાતને લાકડા કાપ્યો કે

દીધા અને બે ભાઈ બેન જંગલમાં જ્યાં લાકડા કાપીને આવતા એમાં શિયાળાનો સમય ખૂબ ઠંડી અને ધામો કુંડના કિનારે એક સ્વામીનારાયણ સાધુ ગુણાતીતાનંદ સ્વામી એટલે બે ભાઈ બેન આવ્યા અને ઉભા રહ્યા અહિયાં અને જોઈ ગયા કે એક સાધુ સંત છે એ મહાત્મા છે એ ઢાઇટમાં થરથરે છે બે ભાઈ બેન પાસે જઈને કે મહાત્મા એ કે ઢાઇટ બહુ છે કે ટાઈટ તમને બહુ વાય છે થરથરો કે એક કામ કરી કે લાકડા અમે કાપીને આવ્યા કરી દઈ હવે વિચારજો કે જે લાકડા કાપીને આવ્યા જે લાકડા કાપી અને એને પોતાનું ગુજરાન ચલાવવાનું હતું એ લાકડા વેચે તો જ એના ઘરમાં પૈસા આવે તો જ એનો સૂલો હળગે એવી પરિસ્થિતિ છતાં પણ એ લાકડાનો છે એ અહીંયા ધૂણો કરી દીધો અને એ સ્વામીજીને છે એ ટાઈટ બહુ વાતી હતી ધૂણો થયો અને અંતરથી આશીર્વાદ નીકળી ગયા આશીર્વાદ એને કહેવાય જે અંતરથી નીકળે પેટમાંથી નીકળે એને આશીર્વાદ કહેવાય પરાયણે કોઈ પણે આપણે આશીર્વાદ માગી આશીર્વાદ ન હોય અને ગુણાતીતાનંદ સ્વામી એના મોઢામાંથી આશીર્વાદ નીકળા કે હે બાવલા તે ઈ કે મારી આજ ટાઈટ ઉડાડી છે જા ઈ કે આજથી તારે માથે એક લાકડાનો ભારો નઈ રહે એટલે બાવલો તો બિસારો દાંત કાઢવા મઢો કે સંત ઈ કે ભોળા છે આ ઈ કે જે શબ્દ આયા કહી દીધા પણ ગુણાતીતાનંદ સ્વામી

દિવાન બન્યા પછી જુનાગઢ નું દિવાન ખાનું એના હાથમાં આવ્યું અને મામૂલી નાનો એવો કર છે એ પ્રજાની માથે નાખ્યો એટલે પ્રજા બધી ભેગી થઈ ગઈ કીધું ભલા બાપ દિવાનજી કે અમે નાના માણસો કહેવાય ખેડૂત માણસો કહેવાય ગરીબ માણસો કહેવાય મજૂરી કરતા માણસો કહેવાય અમે આટલું બધો કર ન ભરી શકી ત્યારે બાઉદીને કીધું કે મામૂલી નાનો એવો કર તમે ન ભરી શકો એ કે ત્યારે ઓલો લુહાર છે ને એ પાછળ ઉભોથી આગળ આવ્યો અને કીધું કે બાવદીન ભાઈ સમય ભૂલી ગયા કે પાસે પૈસા ન હોય ને ત્યારે દાંતડી કકરાવાય ને ન હોય કે જ્યારે પૈસા ન હોય ત્યારે દાંતડી કકરાવા ન હોય અને ભાઈ યાદ આવી ગયા જૂના દિવસો સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન કાબે અર્જુન લૂંટ્યો વહી બાણ વહી ધનુષ યાચક બન્યા ને હું આજે ઉભો છો મેં ઘણા યાચકોને દાન આપેલા હું આજ ખુદ નાચી રહ્યો છું મેં ઘણા લોકોને નચાવેલા શું કામ કારણ કે હું તો ઈશ્વર રૂપી રમકડું છું જેમ મારા ઈશ્વરે નચાયો ને એમ હું નાચો સાહેબ સમય બળવાન હોય છે મનુષ્ય ક્યારે કોઈ બળવાનું હોતો નથી આ જેદી અર્જુન પાસે પોતાનો સમય હા તેદી છે કાબા હતા જે મહાભારતનું યુદ્ધ પોતે લેડ્યો હતો જે મહાભારતનું યુદ્ધ એને ગાંડીવે જે યુદ્ધ જીતું હતું એ યુદ્ધ છે એના પક્ષમાં હતું પણ જ્યારે એનો સમય નહોતો ત્યારે ઈજ ધનુષ અને ઈજ બાણ હતા ઈજ અર્જુન છતાં પણ એનો સમય નહોતો ત્યારે કાબા એને લૂંટીને વહી ગયા એટલે કહેવાનું છે સમય સમય બળવાનું આ વાતું તો આપણે